હરિયાણાના સીએમ મનોહરલાલ ખટ્ટરે રાજભવન જઈને રાજીનામું આપી દીધું છે. હવે નવી કેબિનેટનું ગઠન થશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. હરિયાણાની રાજનીતિ સાથે જોડાયેલા મોટા સમાચાર સામે આવ્યા છે. મનોહરલાલ ખટ્ટરે સીએમ પદ પરથી રાજીનામું આપી દીધું છે. હરિયાણામાં સૌથી મોટી રાજકીય ઉથલપાથલ વચ્ચે સીએમ મનોહરલાલ ખટ્ટરે પોતાના પદથી રાજીનામું આપી દીધું છે. તેમની સાથેના તમામ મંત્રીઓએ પણ રાજીનામું આપી દીધું છે. લોકસભા ચૂંટણીની જાહેરાત પહેલા હરિયાણાના ભાજપના એક સાંસદના રાજીનામાને કારણે રાજ્ય સરકાર જ સંકટમાં આવી ગઈ છે. હવે ધારાસભ્ય પક્ષની બેઠક યોજાવાની છે, જેમાં ધારાસભ્ય પક્ષના નવા નેતાની પસંદગી કરવામાં આવશે. સીએમની રેસમાં નયાબસિંહ સૈની અને અનિલ વિજ ટોપ પર છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.